કઈ છે?
એમને બતાવજે સંજય કે પાયા તો.
અહીંયા હતો પણ હવે ખુલ્લું બધું હશે ને દરવાડો.
ધોમણો છે એની અંદર.
હમણાં.
પછી ઉતારે છે.
હે?
કોચડી હોય એને ઉતારે.
આપો હા તરત.
જૂની ઉતારેલી હોય.
ના ના, હવે હાથમાં જ આવે છે આ નવી.
એવું? હા, એટલે નહીં નાટક સંજય.
આપો હા તરત.
ચાલ ભાઈ, આ પૂરા હટાય.
કોથળી ઉતારે છે એટલે.
અચ્છા ના આપો લગા કાવલા.
એ આગળથી હટાય.
હવે આપી નાખ એ ફાલ. આ હવે અહીં પણ ડેટા કરે બધા. તને કોઈ.
પોલું ધીમે રહીને મારજે.
હમ.
જોરા સાહેબ.
પણ જેટલી મૂકી દે એમાંથી કોથળી કાઢ.
હમ.
જો આ કોથળી ઉતારે. હા,
હમ.
હમ.
જોઈ.
જોયો કાંઈ?
5 ફૂટ લાંબો છે.
હમ.
હા.
5 ફૂટ લાંબો છે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે ભેખડા ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી જગદીશભાઈ
હીરાભાઈ.
હીરાભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા કોળિયા ઘરમાં માણસો ઘાસચારો સાફ કરતા હતા, ત્યાં એક સાપ છે, તો તમે આવો. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો એક આશરે 7 ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેને અંગ્રેજીમાં રેટ સ્નેક કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. જય હિન્દ.
તમે જોઈ રહ્યા છો, આ જતીનભાઈ છે જેમણે મને કોલ કર્યો હતો.